સુરતના વેસુ ખાતે ગણપતિના આગમન પહેલા જ બેનરો ફાડી નાખી વાતાવરણ દહોડવાનો પ્રયાસ કરનાર બેને પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવ્યું હતું સુરતના વેસુ વિસ્તારમાં સમાજિત તત્વો દ્વારા ગણપતિ બાપ્પાના આગમનના બેનરો ફાડવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો આ ઘટનાને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો ડોક્ટર હેડગેવાર નગરમાં ગણપતિ બાપાના આગમનના વધામણા માટે લગાવવામાં આવેલા બેનરોને રાત્રિ દરમિયાન અજાણ્યા શખ્સોએ ફાડી નાખ્યા હોય જે ઘટના સીસીટીવીમાં કેદ થતા સમગ્ર મામલે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે શૈલેષ વારિયા અને શિવા નાઈક નામના બે શખ્સોને કરી હતી પોલીસે આ બંને સામે ધાર્મિક લાગણી દુભાવવા અને તોડફોડ કરવા બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી આજે સુરત સિટીના બેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે બે થી નવ પિસ્તાલીસ કલાકની સમયગાળા દરમિયાન બેસુના હેડગેબર નગર ખાતે ધાર્મિક પોસ્ટર પાડી નાખવા બાબતની જાહેરાત થયેલ હોય અને આ બાબતની જાણ થતાં પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્કવોડના કર્મચારીઓ સીસીટીવી ચેક કરવા અને લોકોના નિવેદન લેવા ચાલુ કર્યા અને આમાં હકીકત સામે આવી કે આ બે આરોપીઓ શિવા નાહક અને શૈલેષ બારીયા આ લોકોએ કોઈ વર્ગના લોકોના ધર્મના અપમાન કરવાના ઈરાદાથી ગણપતિ ભગવાનના પોસ્ટર અને આજુબાજુના દુકાનોના અને બાકી પોસ્ટરો આ લોકો ફાડી નાખ્યા સાથે સાથે આ લોકો હેડગેવર નગરની બાજુમાં પાર્ક કરેલ એક ફોર વ્હીલ ગાડી તથા એક ટેમ્પોના કાચ પણ તોડી નાખ્યા અને આશરે ત્રીસ હજાર જેટલાનું નુકસાન કરેલ હોય તો આ બાબત ભારતીય ન્યાય સંહિતા બે હજાર કલમ બસો અઠાણ ત્રણસો ચોવીસ બે ત્રણસો એકાવન બે અને ચોપન મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આ કારણ તપાસમાં ઉભરીને સામે આવશે બટ પ્રામાપેશી એવું લાગે છે કે આ લોકો સેમ ગણપતિના પ્રોગ્રામમાં સામેલ હતા અને ત્રણ ચાર દિવસ પહેલા ડીજેની સોંગ બાબતની કોઈ આપસી આ લોકોના ઝઘડા થયેલ હતા જે અદાવત રાખીને આ લોકો એવા કૃત્ય કરેલ છે પ્રામાપેશી લાગે છે તો તપાસ ઊંડાણપૂર્વક કરી રહી છે અને કોઈ પણ જાણકારી સામે આવે તો જાણ કરી તમે